મર્સિડીઝ બેન્ઝે અમદાવાદમાં અદ્વિતીય એએમજી કુપે કાર લોન્ચ કરી. ભારતની સૌથી વધુ ઇચ્છનીય લક્ઝરી કાર મેકર મર્સિડીઝ બેન્ઝે ગુજરાતમાં લેટેસ્ટ એએમજીની શરૂઆત કરતા અમદાવાદમાં અદ્વિતીય મર્સિડીઝ એએમજી કુપે કારનું લોન્ચિંગ કર્યું છે. આ રજૂઆત સાથે જ મર્સિડીઝ બેન્ઝ મહત્વના પશ્ચિમ બજારમાં તેનો ટોપ એન્ડ વ્હીકલ પોર્ટફોલિયો મજબૂત બનાવ્યો છે. કંપની માટે ખૂબ જ મહત્વનું અમદાવાદ બજાર છે, જ્યાં મર્સિડીઝ બેન્ઝ એએમજી અને ટોપ એન્ડ લક્ઝરી કાર માટે સતત માંગ જોવા મળતી હોય છે. મર્સિડીઝ બેન્ઝ એ અન્ય મહત્વના બજારોની સાથે ગુજરાતમાં બે હજાર પચીસનું ફેસ્ટિવલ કેમ્પેન પણ રજૂ કર્યું છે. ડ્રીમ ડેઝ નામનું આ કેમ્પેન તહેવારોમાં રોમાંચક જગાવવા માટે ગ્રાહક સેન્ટિમેન્ટને આગળ વધારવા માટેનું નવીનતમ, ધ્યાનપૂર્વક બનાવવામાં આવેલું ફાઇનાન્શિયલ સોલ્યુશન છે. મર્સિડીઝ બેન્ઝ ડ્રીમ ડેઝ ત્રણસો સાહીઠ ડિગ્રી ફેસ્ટિવલ કેમ્પેન છે, જેનો ઉદ્દેશ દરેક ટચ પોઈન્ટ પર ગ્રાહકો માટે સર્વશ્રેષ્ઠ મર્સિડીઝ બેન્ઝ લક્ઝરી અનુભવ ઊભો કરવાનો અને મજબૂત એટીએલ કેન્દ્રિત કરવાનો છે. ગ્રાહકો માટે આ કેમ્પેન નવીનતમ ફાઇનાન્શિયલ સોલ્યુશન ઓફર કરે છે, જેનો ધ્યાન પોતાની સપનાને મર્સિડીઝ બેન્ઝ ખરીદવા માટે આગળ વધવા માટે તેને પ્રોત્સાહિત કરશે. મર્સિડીઝ એએમજી કુપે લોન્ચનો ઉદ્દેશ ગુજરાતમાં ગ્રાહકોને વધુ સારી સગવડતા વૈભવવાળી કાર મળી રહે તે માટેનો છે. આ કાર બે વિશિષ્ટ વર્ગોનું સંયોજન કરીને બનાવે છે, જેમાં ઈ ક્લાસના સ્પેશિયસ અને એલિગન્સ અને સ્ટેટસ સાથે સી ક્લાસની ચપળતા અને સ્પોર્ટી એમ બંનેને મર્જ કરીને એક વિશેષ પ્રકારની આ કુપે કાર લોન્ચ કરાઈ છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.